ઓલ અવર છેલ્લે જોવા જઈએ તો આપણા બધાના ખિસ્સાના જે આપણે વેરા સ્વરૂપે પૈસા આપ્યા છે એમાંથી જ આ પાસે બધી ચાલે છે એટલે જ્યારે આપણને એવું લાગે કે ભાઈ આપણી પાસેથી દસ રૂપિયા લીધા છે વીસ રૂપિયા થતા હતા તો આપણે ટિકિટની જરૂર નથી એવું નહીં આપણે બધા જ જો ટિકિટો માગીશું તો આ જે પૈસા છે ટિકિટો માગશું તો એ જે પૈસા છે સરકારમાં જશે તો આ જે કરોડોની નુકસાનીમાં જે બસો ચાલે છે એ બસો કરોડોની નુકસાનમાં નહીં ચાલે ને તમારા કે મારા વેરાનો સદઉપયોગ થશે અને આમાં કેવું થશે કે તમે આપણે બધા જો જાગૃત નહીં થઈએ આપણે બધા બોલીશું નહીં તો છેલ્લે ફાયદો માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને થશે તમારે મારા બધાના ખીચા ખાલી થશે એટલે આ બાબતે આપણે બધાએ જાગવાની જરૂર છે ને બધાને હું કહું છું કે આખા સુરતની અંદર કોઈ પણ સિટી બસમાં બેસો બે આરડીએસ બસમાં કોઈ પણ બસમાં બેસો જો એનું મશીન બંધ હોય તો એવું નિયમ છે કે મશીન બંધ હોય ટિકિટ ના આપે તો આપણે પૈસા આપવાના નથી એટલે કોઈ પણ એવું કે કંડક્ટર મશીન બંધ છે તમે પૈસા આપી દો કોઈ પૈસા ના આપશો કારણ કે ખીચામાં જશે અથવા તો એના કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં જશે એટલા માટે જાગૃત થવાની જરૂર છે જવાનું પણ છેલ્લે આપણા બધાનું નુકસાન છે અને છેલ્લે આપણા ભાર આપણા જ ઉપર આવે છે મકાનના વેરા વધી છે જે વેરાબીન સ્વરૂપે આવે છે પાણીનો ડ્રેનેજનો અલગ અલગ જે વેરા છે આ વાહનનો જે વેરો છે આ બધા વધીને આપણા ખીચા પર જ ભાર આવે છે છેલ્લે આપણે બધાએ મારા ખાલી એટલું જ કહેવાનું છે બધાએ જાગૃત થવાની જરૂર છે અને જ્યારે પણ દસમાં બેસી ટિકિટ હોય તો દસમાં બેસી ટિકિટ ફરજિયાત લેવાની અને જ્યાં જ્યાં તમને એવું લાગે કે કંડક્ટરનો મેઘ બિહેવિયર છે આમનો મેસ બિહેવિયર છે તેમનો ફોટો પાડી લેવો વિડીયો ઉતારી લેવો એવું લાગે કે અહીંયા ટિકિટ નથી કાપતા પૈસા લઈ લેજે એનો વિડીયો ઉતારી તમને બસ નંબર સાથે અમને મોકલજો અમે એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે ઉપર અધિકારીને કહેશું આજે અમે વિજિલન્સની ટીમને બોલાવી એમણે પણ જોયું વિડીયો જોયા બધું ચેક કરીને એમને છ હજારથી થી ઉપરની પેનલ્ટી બસ જે કોન્ટ્રાક્ટર છે એમને રહ્યું છે જો આવું આપણે બધા કરશું તો આખી સિસ્ટમ સુધારશે અને આખી સિસ્ટમ સુધારવા માટે તમામનો સાથ સહકાર જોશે બધાએ સાથ સહકાર આપો એવી આશા સાથે ફરી વખત તમને બધાને વિનંતી કરું છું રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ આપણી બસનો ઉપયોગ કરીએ આ બસ આપણા જ પૈસાની ચાલે છે આપણા જ પૈસામાંથી અને ડ્રાઈવરને બધાને પગાર ચૂકવાય છે તો આપણે બધાએ બોલવાનું ટિકિટ લઈને પછી જ બસમાં બેસવાનું જય હિન્દ જય